નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારા બધાનું આપણી ચેનલ ગુજરાત ટચમાં. વાત કરીએ આજે નવા વર્ષ એટલે કે તારીખ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આપણી ગુજરાતની GSRTC એટલે એસટી બસોના ભાડામાં ત્રણ ટકાના વધારો કરવામાં આવ્યો છે અને ત્રેવીસો વીસ કંડક્ટર, ત્રણ હજાર ચોર્યાસી ડ્રાઈવર અને સોળસો અઠ્ઠાવન હેલ્પરોની ભરતી અંગે પણ જાહેરાત કરવામાં આવી છે. તો ચલો જાણીએ કેટલો ભાડામાં વધારો થયો અને કેટલી ભરતી કરવામાં આવી છે. લોકલ, એક્સપ્રેસ, ગુર્જરનગરી સહિતની તમામ બસોમાં ભાડા વધારો લાગુ થશે. એસટીના ભાડામાં વધારો, દસ કિમીથી વધુની મુસાફરીમાં ટિકિટના ત્રણ ટકા વધુ ચૂકવવા પડશે. માત્ર દસ મહિનામાં ભાડામાં તેર ટકાનો વધારો થયો. એટલે કે જો તમે દસ કિમીથી વધુની મુસાફરી કરો છો તો ત્રણ ટકા ભાડું જે પહેલાં થતું હતું તેના કરતાં ત્રણ ટકા વધારે ચૂકવવા પડશે અને જો દસ કિમીની અંદર તમે મુસાફરી કરો છો તો ત્રણ ટકા વધારો લાગુ પડશે નહીં. ગુજરાત એસટી નિગમ દ્વારા તમામ પ્રકારની બસના ભાડામાં એક જાન્યુઆરીથી ત્રણ ટકાનો વધારો કરવાની જાહેરાત કરાઈ છે. નિગમ દ્વારા બે હજાર પચીસમાં બીજી વાર ભાડામાં વધારો કરવામાં આવ્યો. ગયા વર્ષે માર્ચમાં દસ ટકાનો વધારો કરાયો હતો અને તમામ લોકલ, એક્સપ્રેસ, ગુર્જરનગરી, સ્લીપર તથા વોલ્વો બસના ભાડામાં નવ કિલોમીટર સુધીની કોઈ વધારો નહીં થાય. ત્યારબાદ દસ કિલોમીટરથી સાઠ કિલોમીટર સુધીના ભાડામાં એક રૂપિયાનો વધારો થયો છે અને સાઠ કિમીથી વધુના અંતર પર ટિકિટની કિંમતના ત્રણ ટકા વધુ ચૂકવવા પડશે. વાત કરીએ ઉદાહરણ તરીકે વડોદરાનું જૂનું ભાડું એકસો ને બાવીસ રૂપિયા હતું એક્સપ્રેસનું, જે હાલ નવું એકસો ને છવ્વીસ રૂપિયા થયું. સુરતનું બસો ને આઠ હતું, જે નવું બસો ને ચૌદ થયું. તેવી જ રીતે વોલ્વો બસનું બસો ને ઓગણસાઠ રૂપિયા જૂનું ભાડું હતું, નવું ભાડું બસો ને સડસઠ રૂપિયા થયું. આમ GSRTC મહિનામાં છ કરોડ ટિકિટ વેચી બસો ને પચાસ કરોડની કમાણી કરે છે. તેવી જ રીતે એક બીજા ન્યૂઝપેપરની વાત કરીએ, જેમાં નવા વર્ષમાં એસટી બસના ભાડામાં ત્રણ ટકાનો વધારો. અહીં લખેલું છે બે હજાર છવ્વીસ નવી એસટી બસ મુકાશે, ત્રણ હજાર ચોર્યાસી ડ્રાઈવર અને સોળસો અઠ્ઠાવન હેલ્પર નિમાશે. એટલે કે અહીં દેખાડવામાં આપણને આવી રહ્યું છે કે બે હજાર ને છવ્વીસમાં બે હજાર છવ્વીસ નવી એસટી બસ, ડ્રાઈવર અને હેલ્પરની આમ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. આવી જ રીતે અવનવી માહિતી જાણવા માટે આપણી ચેનલ ગુજરાત ટચને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.